Hello students, welcome back to Knowledge Garden. આજના વિડીયોની અંદર આપણે ધોરણ 10 પ્રકરણ 3 જે આપણો રનિંગ ચાલુ છે દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ, જેની અંદર આપણે જોશું આજે એક્સરસાઇઝ 3.3 લોપની રીત છે. નવી બુકની અંદર 3.3 હશે, જૂની બુકની અંદર 3.4 હશે. ચોકડી ગુણાકારની રીત છે એ જૂની બુકમાં છે, નવી બુકમાં નથી, કારણ કે નવા કોર્સ મુજબ તે કટ થઈ ગઈ છે એટલે એ આપણે કરવાની નથી. તો અહીંયા કને જે હમણાંના નવા કોર્સમાં તમને આવવાની છે મેથડ, આપણે એ જ દાખલા બધા કરીએ છીએ. લોપની રીત પૂરી થશે એટલે ચેપ્ટર 3ના બધા જ મોસ્ટ આઈએમપી દાખલાઓ કરાવીશ, સ્ટાન્ડર્ડ માટે પણ અને બેઝિક માટે પણ. તો આજે આપણે જોઈએ પહેલાં લોપની રીત, નવી રીત છે. અત્યાર સુધી આપણે આદેશની રીત જોઈ, આ ઉપરાંત આપણે જોયું હતું કે ભાઈ કેમાં લોપ કે આદેશની રીત કરવી, કઈ શરત હોય તો જ લોપ કે આદેશની રીત થાય. તો બધે વિદ્યાર્થીઓને હવે ખબર પડી ગઈ છે a1 upon a2 not is equal to b1 upon b2 શરતનો પાલન થાય તો જ લોપ અને આદેશની રીત કરવાની, નહીતર લોપ કે આદેશની રીત થશે નહીં. જો ત્રણે ત્રણ સરખા હોય, a1 upon a2 is equal to b1 upon b2 is equal to c1 upon c2 હોય તો અહીંયા કને શું લખી નાખવાનું કે એ સંપાતી રેખા છે અને સંપાતી રેખા હોવાને લીધે એના અનંત ઉકેલ મળશે. માત્ર એટલું લખી નાખવાનું, લોપ કે આદેશની રીત કરવાની નહીં. અને જો અહીંયા not is equal to હોય તો એ સમાંતર રેખા છે, એના ઉકેલ મળે નહીં, એટલું લખી નાખવાનું. પણ જો a1 upon a2 not is equal to b1 upon b2 હોય તો જ દાખલો ગણવાનો. અહીંયા a1 એટલે એક્સનો સહગુણક, b1 એટલે વાયનો સહગુણક ને c1 એટલે અચળ પદ થાય. એવી જ રીતે એક્સનો અહીંયા બીજા સમીકરણનો જે છે એક્સનો સહગુણક એને a2, વાયના સહગુણકને b2 અને બીજા સમીકરણના અચળ પદને c2 કહીએ છીએ. જુઓ અહીંયા 1 ભાગ્યા 2 અને 1 ભાગ્યા -3 એટલે not is equal to થયા છે. એ આપણે ચેક કરી પછી જ આગળ દાખલો ગણવાનો હોય. હવે લોપની રીત નવી રીત છે. જો આદેશની રીત જરાક મોટી છે, એમાં ઇસકી ટોપી ઉસકે સર ચડાવવાની હોય, બે સમીકરણ આપ્યા હોય એમાંથી એક સમીકરણ પસંદ કરો, પસંદ કરેલા સમીકરણમાંથી એક્સ કે વાયને અલગ કરો, એક્સ કે વાય અલગ થઈ જાય એને નાપસંદ સમીકરણમાં મૂકો, એના ઉપરથી તમને બીજો ચલ મળશે અને પરિણામ 2 આપો, એની કિંમત પરિણામ 1માં મૂકો ત્યારે તમને બે ચલની વેલ્યુ મળશે. પણ લોપની રીત છે ને બહુ સરળ છે, આદેશની રીત કરતાં લોપની રીત સરળ છે. એટલે જ્યારે પણ તમને પરીક્ષામાં ફૂટ પ્રશ્ન કે પૂછે, ફૂટ પ્રશ્ન પૂછવાનું કે ને ફૂટ પ્રશ્નની અંદર કોઈ ચોખવટ ન કરી હોય કે ભાઈ તમે કઈ રીતથી કરો, આદેશની રીતથી કરો કે લોપની રીતથી કરો, ત્યારે તમે કોઈ પણ રીત કરી શકો છો. આદેશ પણ કરી શકશો અને લોપની એ કરી શકશો. ફૂટ પ્રશ્નમાં ચોખવટ ન હોય તો બની શકે ત્યારે તમારે લોપની રીત કરવાની તમને સરળ પડશે. બાકી આગળ તમારી ઈચ્છા, જો તમને આદેશની ફાવતી હોય તો આદેશની કરી શકો છો, લોપની ફાવે તો લોપની રીત કરી શકો છો. તો જોઈએ હવે લોપની રીત. એમાં સૌથી પહેલા 3.3નો દાખલા નંબર 1.
એમાં પેલી રકમ તમને કીધી છે x plus Y બરાબર 5, આ પેલો સમીકરણ, અને બીજો સમીકરણ આપ્યો છે 2x ઓછા 3y બરાબર 4. પેલું કામ આપણે શું કરવાનું? સામાન્ય કંઈ નીકળતું હોય તો કાઢી નાખવાનું, ન નીકળતો હોય તો બંને સમીકરણને એકવાર એકબીજાની નીચે ગોઠવી નાખો. જુઓ, મેં શરૂઆતમાં શું કર્યું? બંને સમીકરણને એકબીજાની નીચે ગોઠવી નાખ્યા. પેલો સમીકરણ x plus Y બરાબર 5 અને એની નીચે બીજો સમીકરણ ગોઠવ્યો, એક્સની નીચે એક્સ, વાયની નીચે વાય અને અચળ પદની નીચે અચળ પદ આવે એવી રીતે ગોઠવી નાખ્યો. એક્સ પ્લસ વાય બરાબર 5, 2x ઓછા 3y બરાબર 4. ગોઠવણી થઈ ગયા પછી કાં આપણે આ એક્સને સરખા કરવાના ઉપર નીચેના અને કાં ઉપર નીચેના વાયને સરખા કરવાના. શું સરખો કરવો? તમે એક્સ સરખો કરશો તો પણ તમારો જવાબ આવશે, વાય સરખો કરશો તો પણ તમારો જવાબ આવશે. બંનેમાંથી તમારે કોઈ પણ એક જ સરખું કરવાનું છે. પણ અહીંયા સરળ શું પડે કે તમારે નિશાની જોવાની. અહીંયા જુઓ તો એક્સની બંને નિશાની આગળ કાંઈ નથી એટલે બંને પ્લસ પ્લસ કહેવાય. પણ જ્યારે અહીંયા વાય છે ને એ એક પ્લસ છે ને એક માઇનસ છે, તો આપણા માટે બેટર એ રહેશે કે આપણે વાય સરખો કરીએ, કારણ કે એક પ્લસ ને એક માઇનસ હોય ને, જો તમે એ સરખો કરો તો તમને નિશાની બદલવી પડે નહીં. પણ કેટલીક રકમની અંદર અહીંયા પણ પ્લસ પ્લસ હોય, અહીંયા પણ પ્લસ પ્લસ હોય, અથવા બંને માઇનસ માઇનસ હોય, એટલે કે બંને નિશાનીઓ કેવી હોય? સરખી સરખી હોય. તે સંજોગોમાં તમને મજા આવે એ તમે સરખો કરી શકો છો. અહીંયા કને મેં જોયું કે ભાઈ અહીંયા વાય આપણો એક પ્લસ છે ને એક વાય માઇનસ છે, તો જ્યારે જુદી જુદી નિશાનીવાળો હોય ને ત્યારે પેલી પસંદગી જુદી જુદી નિશાનીવાળાને આપવાની કે આપણે એને સરખા કરવાના. હવે પ્રશ્ન થાય સરખા કેમ કરવા? તો સરખા કરવાની ઘણી બધી રીત છે. જેમ કે અહીંયા કને એક શોર્ટકટ રીત કરું કે ભાઈ જેને પાળા ન આવડતા હોય અથવા જેને સરખા કરવામાં બહુ પ્રોબ્લેમ થતી હોય ને એના માટે આ બહુ જ બેટર કહેવાય કે જો અહીંયા વાયની આગળ કાંઈ નથી તો મેં તમને કીધું કે જેમ ગણિતની અંદર શું હોય કે જેનું કોઈ ન હોય એનું કોણ હોય? એક હોય. તો અહીંયા કને વાયની આગળ કાંઈ નથી એટલે એક છે, અને અહીંયા વાયની આગળ કેટલા છે? 3 છે. તો જો આ વાયનો એક છે એને નીચેના સમીકરણ સાથે ગુણો અને આ વાયના 3ને ઉપરના સમીકરણ સાથે ગુણો, ક્રોસ. બરોબર? આપણે વાય વાય સરખા કરવા છે તો ઉપરના વાયના એકને નીચેના સમીકરણ સાથે ગુણો, નીચેના વાયના 3ને ઉપરના સમીકરણ સાથે ગુણો. એટલે કે આ 3 ઉપર સાથે અને અહીંયા કાંઈ નથી તો શું હોય? એક હોય, તો એ એકને નીચે સાથે. જો જેને સરખા કરીએ છીએ ને એના સહગુણકને જ ગુણવાના. અહીંયા મેં તમને કીધું એ પ્રમાણે મને વાય સરખા કરવા છે તો વાયના નીચેના 3ને ઉપર સાથે ને ઉપરના એકને નીચે સાથે. હવે આખે આખા સમીકરણ સાથે ગુણો. 3 ગુણ્યા એક્સ 3x, 3 ગુણ્યા વાય 3y અને 3 પચા 15. એવી રીતે 2 એકા 2, 3 એકા 3 ને 4 એકા 4. જો 3 વાય 3 વાય થઈ ગયા સરખા, બંને બાજુ વાય વાય કેવા થઈ ગયા? સરખા. તો આ 3 વાય, આ 3 વાય.
હવે બંને નિશાની જુદી છે એટલે આપણે નિશાની બદલવાની ઝંઝટમારી થશે નહીં. હવે 3 તો કેવા છે? કાંઈ નિશાની ન હોય તો પ્લસ હોય, એટલે 3x વત્તા 2x એટલે કેટલા થયા? 5x. Plus 3y minus 3y ઉડી ગયા. જો પ્લસ માઇનસમાં જ આપણને ફાયદો થાય. અને 15 ને 4 કેટલા થયા? 19. હવે આ 5 છે, આ તો ઉડી ગયા, બરોબર? અહીંયા બરાબરની નિશાની જેમ છે તેમ 3x વત્તા 2x 5x, આ ઉડી ગયા, બરાબરની નિશાની એટલે એમને એમ બરાબર. અને 15 ને 4 19. હવે આ 5 ગુણાકારમાં છે, બરાબરની આ સાઈડ આવે તો શું થઈ જાય? ભાગાકારમાં, એટલે x થઈ ગયો એકલો, એટલે એક્સની વેલ્યુ કેટલી આવી? 19ના છેદમાં 5. હવે જે આ એક્સની વેલ્યુ છે એ તમે આ બંનેમાંથી કોઈ પણ એક સમીકરણમાં મૂકી શકો. તમે ધારો તો આ સમીકરણમાં મૂકી શકો, આ સમીકરણમાં મૂકી શકો. તો સરળ છે કે ભાઈ આ સમીકરણ કરતાં આ સમીકરણ નાનું અને સરળ છે. તો આપણે આ જે એક્સની વેલ્યુ છે એ એક્સની કિંમત આપણે સમીકરણ 1માં મૂકી. તો સમીકરણ 1 કયો છે? એક્સ વત્તા વાય બરાબર 5. એમાં એક્સની વેલ્યુ 19ના છેદમાં 5 વત્તા વાય બરાબર 5. વાય આપણે શોધવા છે તો આ પ્લસ 19ના છેદમાં 5 આ સાઈડ આવે તો શું થઈ જાય? માઇનસ થઈ જાય. જો આખો પદ છે એ પ્લસમાં છે તો બરાબરની આ સાઈડ આવે તો શું થઈ જાય? માઇનસ. હવે અહીંયા કેવી રીતે સાદું રૂપ આપવું? તો આખો રાઉન્ડ ફરી જાઓ, પચું પચું 25, 25માંથી 19 બાદ કરો અને છેદમાં પાછા કેટલા લખી નાખો? 5. તો આવી રીતે તમારે આખો રાઉન્ડ ફરવાનો હોય. એટલે કે 5 ગુણ્યા 5 એટલે પચું પચું 25 માઇનસ 19 અને એના છેદમાં પાછો 5. 25માંથી 19 જાય તો 6ના છેદમાં 5, એટલે એક્સ અને વાય બંનેની વેલ્યુ આપણે મળી ગઈ. હવે જોઈએ એવી જ રીતે બીજો દાખલો, જેમાં કહે છે 3x વત્તા 4y બરાબર 10, 2x ઓછા 2y બરાબર 1. પણ અહીંયા જો ત્રણેયમાં 2 2 2 છે, સામાન્ય નીકળે છે, તો મેં કાઢી નાખ્યા, બે સામાન્ય કાઢી નાખ્યા, એટલે મારો સમીકરણ શું બની ગયો? એક્સ માઇનસ વાય બરાબર 1. આટલો સમીકરણ બની ગયો, કારણ કે બે નીકળી ગયા સામાન્ય, બારે નીકળી ગયા બે. હવે ધારો કે કેટલાક વિદ્યાર્થી એમ કહે કે બેન અમને ધ્યાન ના આવ્યું ને અને અમે સામાન્ય ન કાઢ્યા તો શું અમારો દાખલો ખોટો પડશે? ના, દાખલો ખોટો પડશે નહીં, ખાલી આંકડા જરાક મોટા હશે, છેદ ઉડાડવા પડશે અને એને નાના બનાવવા પડશે. પણ જો પહેલેથી ધ્યાન આવી જાય કે ભાઈ સામાન્ય નીકળે છે તો કાઢી નાખવાના. અહીંયા 2x 2y ને 2 એકા 2, એટલે બેને મેં સામાન્ય કાઢ્યા. તો હવે આપણો પહેલો સમીકરણ કયો છે? 3x વત્તા 4y બરાબર 10 ને બીજો સમીકરણ છે એક્સ ઓછા વાય બરાબર 1. આની જેમ જ પેલા બંને સમીકરણને એકબીજાની નીચે ગોઠવી નાખ્યા. વળી અહીંયા દેખાણો કે ભાઈ આ બંને પ્લસ છે, પણ આ વાય વાય કેવા છે? પ્લસ માઇનસ છે, તો પસંદગી કેના ઉપર નાખવાની? પ્લસ માઇનસ ઉપર.
હવે અહીંયા જુઓ તો અહીંયા વાયની આગળ કાંઈ નથી એટલે શું કહેવાય? 1 કહેવાય. તો હવે આપણે આ બેને સરખા કરવા છે તો આ એકને કેના વડે ગુણવાનો? ઉપર વડે, ઉપરના ચારને નીચેના સમીકરણ સાથે. નીચેના વાયના સહગુણકને વાય સરખા કરવા છે તો નીચેના વાયના સહગુણકને ઉપરના સમીકરણ સાથે અને ઉપરના વાયના સહગુણકને નીચેના સમીકરણ સાથે ગુણવાનો. હવે ગુણીએ તો 3 એકા 3, 4 એકા 4, 10 એકા 10, બધે બધા પદને ગુણવાનો. એવી જ રીતે 4 ગુણ્યા એક્સ 4 એક્સ, 4 એકા 4 વાય ને 4 એકા 4, 3 ને 4 7 એક્સ, આ પ્લસ 4 વાય માઇનસ 4 વાય ઉડી ગયા ને 10 ને 4 14, એટલે કે 7 એક્સ બરાબર 14. 7 ગુણાકારમાં અહીંયા આવે તો ભાગાકારમાં, 7 દુ 14, એટલે એક્સ બરાબર કેટલા મળી ગયા? 2. હવે આ એક્સની વેલ્યુ છે, આ બંનેમાંથી કોઈ પણ એક સમીકરણમાં મૂકો તો જો આ બીજા નંબરનું સમીકરણ સાવ નાનકડો છે. હવે આ 2 તો ક્યાંય આપણે લખવાના જ ન હોય, એટલે એક્સ માઇનસ વાય બરાબર 1, કારણ કે આખે આખા બારે નીકળી ગયા, કોમન નીકળી ગયા. હવે આપણો બીજો સમીકરણ હતો એક્સ ઓછા વાય બરાબર 1. તમે આ સમીકરણમાં એ કિંમત મૂકી શકો છો, આન્સર તમારો એ જ આવશે. હવે એક્સની જગ્યાએ 2, વાય આપણે શોધવાના છે અને 1 પ્લસ 2 બરાબર ને આ સાઈડ આવે તો માઇનસ 2, માઇનસ 2માંથી પ્લસ 1 જાય તો માઇનસ 1, બંને બાજુથી માઇનસ માઇનસ નીકળી ગયા એટલે વાય બરાબર 1. તો આ થઈ આપણી લોપની રીત. એમાં આપણે એક્સરસાઇઝ 3.3 દાખલા નંબર 1 એનો પહેલો અને બીજો દાખલો ગણ્યો. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ગણશું એનો ત્રીજો અને ચોથો દાખલો અને ત્યાર પછી આપણે કરશું ફૂટ પ્રશ્ન એના. તો આ નાનો અને શોર્ટ વીડિયો જ બનાવ્યો છે જેથી તમને જોવાના બહુ કંટાળા ના આવે. જો વીડિયો ગમે તો તમારા ફ્રેન્ડને શેર કરજો, એક લાઇક પણ કરજો. તો બસ આજના વિડીયોમાં આટલું જ. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, સૌ ભણે સૌ આગળ વધે. બાય.